નેદવાનું કામકાજ ચાલુ છે. આપણે નેદવા મીડ્યા છીએ. હવે આપણે રહી ગયા છીએ પાછા. હા
સારું ભાઈ, બધે આગળ પણ આમ હાથી ન હાલે, વસળ ગોળ હે કે એટલે નગર તો હાલી પાંચ ઘા હોય કે.
હમ family આપણને છે ને લગાડી દીધા છે થોડાક કામ. હેલો YouTube family, તો કેમ છો બધા? જય માતાજી બધાની, જય માં મંગલ, જય બાપા સીતારામ. તો અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત ઊભા થઈ ગયા છીએ. ઊભા થઈને મોઢું બોઢું તો એને મસ્ત મસ્ત નાસ્તો બાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છીએ. ને આજ છે આપણે મામાની ઘરે. તો આજ છે ને આપણે મામાની ઘરે રહેવાનું છે. તો અત્યારે છે ને ભાઈ સવારનું કામકાજ છે ને ચાલુ થઈ ગયું છે. તો અમારે સુનીતા બેની છે ને સવાર સવારમાં છે ને સવારમાં નાસ્તો કર્યો એટલે ઠામડા તો હોય જ નહીં. તો અત્યારે છે ને ધોવા મળે છે ઠામડા. કા બેન?
ઠામડા તો ધોવા પડે ને ભાઈ, બેહન થોડી હોય.
હમ એ વાત હાચી.
હવે ભેહું ને એવું હોય એટલે લાટ ઠામડા હોય.
હમ એવું છે એમને. તો અત્યારે તો ઠામડા ધોવાનું કામકાજ છે ને હંમેશા ને વાયંદો કરવાનું કામકાજ ચાલુ છે. હા છે ને દેખાય નહીં કેમ કે છે ને પેક કરી નાખેલા કેટલા એન્કર સાડા. આપણે છે ને કાલે રેસીપી વીડિયો ઉતાર્યો કે કંટોલાનો, તમે જોઈ હોય તો ભાઈ જોઈ આવજો રેસીપી વીડિયો. અત્યારે છે ને જોવાનું ચાલુ થઈ ગયું છે. એન્કર કહો પા કેવો મસ્ત બીનો કા શાકે કેવું બીનું?
હા ભાઈ, મસ્ત હો. શાકે મસ્ત.
શાકે મસ્ત બીનું. તો આ બાજુ છે ને જો ટીવીમાં આપણે આવી ગયા ભાઈ, હાર્દિકભાઈ ટીવીમાં આવી ગયા. તો ભાઈ એવું છે અત્યારે છે ને ચડાવી દીધો છે વીડિયો ટીવીમાં.
તો ફેમિલી અત્યારે આપણે મસ્ત મસ્ત છે ને જમી લીધું છે કંટોલાનું શાક. ને આ વીડિયો છે ને તમને કેવો લાગ્યો રેસીપીનો, જરૂર ને જરૂર એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો.
તો અત્યારે છે ને મારા આતા છે ને સાહેબ બનાવી નાખી છે અત્યારે. કા હતા
આ બની ગયું
તો આપણે છે ને હવે છે વિડીયોને કરશું
સાહેબ બની ગઈ,
ઢીલી થઈ ગઈ.
એન્ડ. જો તમને આ વિડીયો પસંદ આવે
ઢીલી થઈ ગઈ.
જોઈ એટલે એ તો
હા એલા
તો લાઈક કરો, શેર,
ભેગો કર્યો.
માખણ તો આવશે ને ઢીલું
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી
હા
થઈ ગયું.
પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
તો ભાઈ એવું છે, સાહેબ છે ને થોડીક વધારે પડી ગઈ છે ને ઢીલી થઈ ગઈ હાવ.
ચેનલમાં ન હોય તો પાછા સબસ્ક્રાઈબ કરતા જાઓ. Bye bye.
હા
માખણ છે ને ઓગળી ગયો, નકર છે ને જામી ગયેલું હોય. કા હતા એવું છે તારે.
હા હો ભાઈ, સાહેબ કોઈ તાણીને પહેલા બી તાણી બે
હમ તો ભાઈ એવું બધું છે.
બે.
તો આપણે છે ને હવે જાશું કારખાને પાછા. ફેમિલી અત્યારે આપણે છે ને કારખાને વી આવે છે. કારખાને ડાયરેક્ટ આપણે છે ને વી આવે છે વાડીમાં. તો વાડીમાં આવ્યા ને છે ને બે કૂતરા બેઠા હતા ને અમે છે ને અમારે સુનીતા બેની છે ને ખડ વાઢે છે. તો ભાઈ કે છે ને નેદવાનું કામકાજ ચાલુ છે, કેમ કે બરાબર નીકળી જાય એટલે ફૂલે ફૂલ નેદડીનું કામકાજ ચાલુ છે. એમ છે ને મારા ઉપર નેદે અમારા હાથા છે ને એમ છે ને હાકે છે હાથી. જો બળકી આંકવાનું કામકાજ ચાલુ છે, એવું બધું છે. આપણે આવેલા છે જમવા જિલ્લા હીરા ગામમાં એ વાત તારે. તો family અત્યારે છે ને અમારે સુનીતા બેનની ખડ વાટે ને આપણે છે ને આવ્યા ગયા છીએ. કા બેન ખડ વાટો મીડે એમને?
હા, ખડ ભેહું નાખવા ન જાય.
હમ નિર્વાહ.
ખવડાવવું પડે ભેહું નહીં.
હમ તો આપણે જેમ બપોરા કરવા આવ્યા કે એમ છે ને કેવું ને ભાઈ ખાવા જવું છે ને વાઢો મીડ્યા છે ખડ તારે family આપણને છે ને લગાડી દીધા છે થોડાક કામ. આપણે છે ને કોળી લીધી જઈએ છીએ ભાઈ. હા તો ગાડી કરી નાખી છે આવી રીતનું. હવે ભાગવાન છે ઘરે ગાડી લઈને. પપ્પા ખાવા આવ્યા, ખાઈ આવું નહીં વાર છે તો ભાઈ હવે છે ને જવાનું છે ખાવા, તો ખાઈ આવીએ. તો family અત્યારે આપણે છે ને ગયેલા હતા કારખાના, કારખાના આપણે છે ને હીરા કહીને ગયા છે ને અત્યારે છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયેલા છીએ ને અત્યારે છે ને આપણે આવી ગયા છીએ મામા કીને. હા
સારું ભાઈ બધે
હમ કામ લઈ લીધું એમને.
તો કામ ભાઈ આવે ને પેલ્યો આજથી ભાઈ બિયારો થઈ ગયો છે. આમ તો ખડ કેવું
હા આમ બોલો ખડ ભાઈ અત્યારે થઈ ગયું છે બહુ ને અમારા આ ભાઈ છે ને વજન રાખે છે કા ભાઈ હાંકવા મળે એમને. તો આ ભાઈ છે ને બે લે કે હાથે હાંકવી પડે કા?
હાથે હાંકવી પણ આમ હાથી ન હાલે, વસળ ગોળ હે કે એટલે નગર તો હાલી પાંચ ફૂટે સાવ હોય કે.
હમ એવું છે એમને.
હા
તો અત્યારે થોડુંક બાકી છે હવે હાંકવાનું કા?
થોડુંક હાંકવાનું બાકી તો હવે અત્યારે પોરો થઈ જાય આગળ બાકી કાલે હાંકી
નિરાતે નિરાતે લેવાનું હોય ભાઈ, એવું બધું હોય અત્યારે કા?
નિરાતે નિરાતે હાંકવું પડે ને, આમ બળ કરવા સ્વેટર ખીણાવી જાય.
નકર આ ભાઈને ફીણ આવી દીધો કા ભાઈ? તો એવું બધું છે ભાઈ. ફેમિલી અત્યારે આપણે છે ને આવી ગયા છે બદામડી. જો આ છે ને બદામડી છે, છે નાળિયેરી છે, તો નાળિયેરી જ ઘણી છે, બદામડી ખાલી એક જ છે. અત્યારે આપણે છે ને બદામડી આપણને એવા કે બદામડી આપણે છે ને મળી ગઈ છે મસ્ત મજાની બદામ. અત્યારે તો મજા આવે બદામ ખાઈ નાખીએ બધા. તો family અત્યારે આપણે છે ને આવી ગયા છીએ નેદવા. તો દાંત હા છે ને આપણે નેદવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. તો એટલું આપણે ઓલા પણ લેતા આવીએ. તો કે છે ને આપણે નેદી છીએ કા હતા
હા,
નેદવા મળે એમને.
ને જ છે ભાઈ,
હમ
ને પડે ખડ લઈ ના લેવું પડે બધે.
હમ નેદવું તો પડે. આમ તો ખડ કેટલું છે તો એ ત્યાંમાં છે ને હાથી આકી નાખ્યું કે એટલે થોડુંક પડી ગયું પછી ને એટલા બાકી હે કેરા એક બે ને ત્રણ ત્રણ બાકી છે હાણંગ ને પછી છે ને પડખેલ ખેતર બાકી છે. તો અહીંયા આ છે ને આખું ખેતર બાકી છે નેદવાનું. કા હતા
હા,
એ તો આ એક નેદા હે કોની
એક ખાતર નહીં લેતા ને ભાઈ, હવે એક પીડ્યું આખું.
એ આખું એક પીડ્યું મારો ઉપર નેદો મળ્યા કા ઉપર.
હો ભાઈ
હમ હાલો અમે છે ને ઓલા હેઠે લેતો આવવાનું ત્યાં લગન નેદવાનું કામકાજ ચાલુ છે. આપણે નેદવા મળ્યા છીએ હવે. આપણે રહી ગયા છીએ પાછળ. જો એટલા પાછળ રહી ગયા એ રીતે એટલા નેદવા મળીએ કઈ કામ હવે પાછા.
તો આપણે ચાલીને આવી ગયા છે જો.
ચાલીને આવી ગયા એમને એવું છે.
હા. હમ.
તો ભાઈ અમારા હાર્દિકભાઈ છે ને લઈને આવી ગયા છે અને એન્કર છે ને નેદવાનું ચાલુ છે હજી. પપ્પા હાલો તો ચા પીવા. તો ભાઈ છે ને હવે ચા પી લે. આપણે છે ને કીધું બેઠા હતી આપણે વી છે સાયા. હવે મસ્ત મસ્ત અત્યારે થઈ ગયા છે વાદળા,
વરસાદ આવવાની શક્યતા રહેશે.
શક્યતા રહેશે લાવવા ને વરસાદ નેદવાનું છે.
હા, એવું લાગે છે વરસાદ આવી જાય તો આ પોચું પડી જાય.
હું પોસું પડે તો નેદા એવું ન રહે કા ઉપા વરસાદ આવી જાય નેદા એવું રહે.
વરસાદ થોડું ન દેતી,
હમ આ પાછો કંઈક વરસાદ આવવાની શક્યતા છે.
ગારો થઈ જાય.
તો આ ભાઈ તો આવા આપવા મળ્યા છે સા આવે તો છે ને પી નાખી સા આવે કા ઉપા.
હા. હમ ચા પી જ નાખવાનું.
હમ તો ભાઈ હાલો બધે સા પીવા. તો family અત્યારે છે ને અમારે સુનીતા બેન છે ને નેદવા આવી ગયા છે. હારું છે ને અમારે જયરાજભાઈ આવી ગયા છે. કા ભાઈ નેદવા મળવો ને ક્યાં?
હા
એ ભાઈ છે ને નેદવા આવે છે. અમારે સુનીતા બેન છે ને ભાઈ કહે છે નેદવા. તો ભાઈ આપણે હવે છે ને ભાઈ આપણે થોડું કામ છે કે એટલે તો નેદવા મળો ઉપર તમે
હા, જલ્દી હે ભાઈ.
હું જાઉં હવે.
હા, તે થઈ.
તો આપણે છે ને થોડુંક ભાઈ કામ આવી ગયું કે આપણે છે ને જઈએ છીએ હવે. એ કાલના વિડીયોમાં આવશે એટલે છે ને ચેક કરી આવજો કે અસા કાલ family અત્યારે આપણે છે ને પૂગી જઈએ ઘરે. ને અમારા હાર્દિકભાઈ છે ને કામ કરતા બહુ પડે એટલું ફોનમાં જોવો જો શું કરા તો
કઈ નહીં. કોણ જોઉં?
ફોન કેમ બેન કરી દીધો હતી? હે હે કરે હતી. એ ભાઈ છે ને અમારા મારો પણ ફોનમાં છે ને ચાર્જિંગ ખૂટી જાય પછી છે ને અમારા કુલદીપભાઈનો ફોન છે કે એ લઈ લઈ પછી ધબધબાટી બોલાવવા મળ્યા કા. તો family આજનો વિડીયો કંઈક છે ને આપણો અહીં સુધી આ શરૂ. તમને વિડીયો પસંદ આવ્યો, જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો પાછા. Bye bye.